નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સામાન્ય વિજ્ઞાનના 51થી 100 પ્રશ્નો, જે ભાગ 2માં આવે છે. તો ચાલો આપણે તેનો અભ્યાસ કરીએ. તેમાં સૌપ્રથમ છે, પ્રિઝમના આપાત કિરણ અને નિર્ગમન કિરણ વચ્ચે બનતા ખૂણાને શું કહેવામાં આવે? તો આપાત કિરણ એટલે કિરણ આવે છે ઈ, નિર્ગમન કિરણ એટલે કિરણ જે અથડાઈને પાછું જાય છે ઈ, તે બંને વચ્ચે જે ખૂણો બને તેને વિચલન કોણ કહેવામાં આવે છે. અંતર્ગોળ લેન્સ વડે મળતું પ્રતિબિંબ કેવા પ્રકારનું હોય? તો અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ. અંતર્ગોળ લેન્સ એટલે અંદરની તરફ વળેલો હોય તેવો લેન્સ, તો તેના વડે હંમેશા આભાસી, ચત્તું અને નાનું પ્રતિબિંબ જોવા મળે છે. ત્યારબાદ છે, હોકા યંત્રમાં કયા આકારનું ચુંબક વપરાય છે? હોકા યંત્ર એટલે કે જે દરિયામાં મુસાફરી કરતા હોય, દાખલા તરીકે એક શીપ છે, તેને દરિયામાં તો રસ્તો હોવાનો નથી, તો તેના માટે ઉત્તર દિશા દર્શાવવા માટે એક યંત્ર વપરાય જેને હોકા યંત્ર કહેવાય, જે ઉત્તર દિશામાં સ્થિર થાય અને તે એટલે કે હોકા યંત્રની અંદર સોયાકાર ચુંબકનો ઉપયોગ થાય છે. વિદ્યુત પ્રવાહનો એકમ 100 છે. વિદ્યુત પ્રવાહ જે હોય છે તેને માપવાનો એકમ એમ્પિયર છે. વોલ્ટના કોષમાં ધન ધ્રુવ કઈ ધાતુનો હોય છે? તો તે તાંબાનો બનેલો હોય છે. વિદ્યુત પ્રવાહ માપવા માટે કયું સાધન વપરાય? તો વિદ્યુત પ્રવાહ માપવા માટે વોલ્ટામીટરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે, બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? તો બેક્ટેરિયાથી થતો રોગ ટાઇફોઇડ છે. હડકવા, અછબડા, મલેરિયા આમાં પ્રજીવથી થતા રોગ છે, વાયરસથી થતા રોગ છે, જેમાં બેક્ટેરિયાથી થતો રોગ આ એક જ છે, ટાઇફોઇડ. ત્યારબાદ છે, વાયરસથી થતો રોગ કયો છે? તો મલેરિયા, ટાઇફોઇડ અને કોલેરા આ પાણીથી થતા રોગો, પ્રજીવથી થતા રોગો વગેરે છે. તેમાં પોલિયો જે છે તે આવશે. મેલેરિયા રોગ કયા પ્રજીવથી થાય છે? તો મેલેરિયા રોગ પ્લાઝ્મોડિયમ નામના પ્રજીવથી થાય છે. કોલેરા શેનાથી થતો રોગ છે? તો કોલેરા બેક્ટેરિયાથી થતો રોગ છે. કયો રોગ હાઇડ્રોફોબિયા તરીકે પણ ઓળખવામાં આવે છે? તો હાઇડ્રોફોબિયા તરીકે ઓળખાતો રોગ હડકવા છે.
આમાં કોલસાના પ્રકારો છે કે કાર્બનનું પ્રમાણ સૌથી વધારે હોય તેવો કોલસો બિટ્યુમિન, લિગ્નાઇટ અને પીટ, એમાં કાર્બનનું પ્રમાણ એન્થ્રેસાઇટના પ્રમાણમાં ઓછું હોય છે. એટલે સૌથી વધુ જો કાર્બનનું પ્રમાણ ધરાવતો હોય તો તેવો કોલસો જે છે તે એન્થ્રેસાઇટ છે. રાંધવાના ગેસના બાટલામાં બ્યુટેનની સાથે ખરાબ વાસવાળું કયું રસાયણ ઉમેરવામાં આવે છે? તો રાંધવાનો ગેસ જે હોય તે લીકેજ થાય અને વાસ આવે, જેનાથી આપણે ખબર પડી જાય, એટલે આપણને જાણકારી મળે કે ગેસ લીક થાય છે, તેના માટે તેમાં ખરાબ વાસવાળું એક રસાયણ ઉમેરવામાં આવે છે, જેને ઇથાઇલ મરકેપ્ટન કહેવામાં આવે છે. ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન ક્યાં સ્થાપવામાં આવ્યું છે? તો ગુજરાતમાં ન્યુક્લિયર પાવર સ્ટેશન કાકરાપારમાં સ્થાપવામાં આવ્યું છે. એશિયા ખંડનું સૌથી મોટું વિન્ડ ફાર્મ ક્યાં આવેલું છે? તો એશિયા ખંડનું સૌથી મોટું વિન્ડ ફાર્મ લાંબામાં આવેલું છે. એશિયાભરમાં સૌથી મોટો સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ક્યાં આવેલો છે? એટલે કે આખા ગામને અથવા આખી બે ત્રણ સોસાયટી મળીને એ રીતે જે બાયોગેસ પ્લાન્ટ બનાવવામાં આવે, તેમાં મેથાણનો જે બાયોગેસ પ્લાન્ટ છે તે એશિયાભરમાં સૌથી મોટો સામૂહિક બાયોગેસ પ્લાન્ટ છે. ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન કરવામાં આવે છે? એટલે કે ખરીફ પાકને ક્યારે લણવામાં આવે? તો સપ્ટેમ્બરથી ઓક્ટોબર માસ દરમિયાન તેને લણવામાં આવે છે. ત્યારબાદ છે, કાર્બન ડાયોક્સાઇડના ઘન સ્વરૂપને શું કહેવામાં આવે? તો કાર્બન ડાયોક્સાઇડ જે વાયુ છે એનું ઘન સ્વરૂપ જે હોય તેને સૂકો બરફ કહેવામાં આવે છે. લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસમાં મુખ્યત્વે કયો વાયુ હોય છે? લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી. એલપીજીમાં મુખ્યત્વે બ્યુટેન વાયુ હોય છે. હમણાં આપણે આગળ જ પ્રશ્નમાં વાત કરી કે બ્યુટેનની સાથે સાથે તેમાં ખરાબ વાસવાળું ઇથાઇલ મરકેપ્ટન ઉમેરવામાં આવે છે, જેથી કરીને ગેસ લીકેજ થાય તો આપણને તે વાસ દ્વારા ખબર પડી જાય. તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજીમાં બ્યુટેન નામનો વાયુ હોય છે. રાંધવાના ગેસના બાટલામાં ખરાબ વાસવાળો કયો વાયુ થોડા પ્રમાણમાં ઉમેરવામાં આવે? હમણાં જ આપણે વાત થઈ, ઇથાઇલ મરકેપ્ટન. થર્મલ પાવર સ્ટેશનમાં ઉર્જા મેળવવા માટે શેનો ઉપયોગ થાય? તો થર્મલ પાવર સ્ટેશનમાં ઉર્જા મેળવવા માટે કોલસાનો ઉપયોગ કરવામાં આવે છે. પૃથ્વીના પોપડામાં સૌથી વધારે પ્રમાણમાં રહેલી ધાતુ કઈ છે? તો પૃથ્વીના પોપડામાં સૌથી વધારે એલ્યુમિનિયમ નામની ધાતુ રહેલી છે. સ્ટેનલેસ સ્ટીલના ઘટકો કયા છે? એટલે કે સ્ટેનલેસ સ્ટીલના જે વાસણો બને છે તે સ્ટેનલેસ સ્ટીલ કયા કયા ઘટકોનું મિશ્રણ કરીને બનાવવામાં આવે છે? તો તેમાં લોખંડ, નિકલ અને ક્રોમિયમ આ ત્રણેય ધાતુને મિક્સ કરીને સ્ટેનલેસ સ્ટીલ બનાવવામાં આવે છે, એટલે જ તે એકદમ નકોર, એટલે કે લાંબા સમય સુધી ચાલે તેવા વાસણનું નિર્માણ થાય છે. નીચેનામાંથી ડીડીટીનું પૂરું નામ કયું છે? તો ડીડીટીનું પૂરું નામ છે ડાયક્લોરો ડાયફિનાઇલ ટ્રાઇક્લોરો ઇથેન છે ડીડીટીનું પૂરું નામ. ત્યારબાદ છે સિમેન્ટના શોધક, જે આપણે ઘર બનાવવા કે પુલો બનાવવા માટે જે સિમેન્ટ વાપરવામાં આવે છે તે સિમેન્ટની શોધ જોસેફ એસ્પડીન નામના વૈજ્ઞાનિકે એટલે કે કરી હતી. કયા તત્વનો પરમાણુ ક્રમાંક 1 છે? તો સૌથી પહેલા જે આખો ચાર્ટ છે તેમાં પહેલા નંબરનો પરમાણુ ક્રમાંક ધરાવે છે હાઇડ્રોજન. પરમાણુના કયા કણો વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે? તો પ્રોટોન ધન વીજભાર ધરાવે, ઇલેક્ટ્રોન ઋણ વીજભાર ધરાવે અને ન્યુટ્રોન જે છે તે વીજભારની દ્રષ્ટિએ હંમેશા તટસ્થ હોય છે. વાતાવરણનું દબાણ માપવાના સાધનને શું કહેવામાં આવે? તો વાતાવરણનું દબાણ માપવાના સાધનને બેરોમીટર કહેવામાં આવે છે. પરમાણુમાં રહેલા ધન વિદ્યુત ભાર ધરાવતા કણોને શું કહેવાય? હમણાં જ મેં વાત કરી કે પ્રોટોન જે છે એ ધન વીજભાર ધરાવે, ઇલેક્ટ્રોન જે છે તે ઋણ વીજભાર ધરાવે અને ન્યુટ્રોન જે છે એ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. તો ધન વિદ્યુત ભાર ધરાવતા કણોને પ્રોટોન કહેવામાં આવે છે. વિદ્યુત પંખામાં વિદ્યુત ઉર્જાનું કઈ ઉર્જામાં રૂપાંતર થાય? તો વિદ્યુત પંખામાં વિદ્યુત ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થાય, જેથી પાંખિયા ગતિ કરે અને આપણને સરસ મજાની હવા આવે છે. શીતળાની રસીના શોધક જે છે તે એડવર્ડ જેનર છે. એન્ટીબાયોટિક દવાઓ શેમાંથી બનાવવામાં આવે છે? તો એન્ટીબાયોટિક દવાઓ વિવિધ ફૂગોમાંથી બનાવવામાં આવે છે. શેના લીધે મેલેરિયા થાય છે? તો પ્રજીવના કારણે મેલેરિયા થાય છે. ત્યારબાદ છે કોડ અને શાર્ક માછલીના તેલમાં કયો વિટામિન હોય છે? તો કોડ લીવર ઓઇલ તમે સાંભળ્યું હશે, તો કોડ લીવર ઓઇલ અથવા તો શાર્ક માછલીના તેલમાં વિટામિન ડીની માત્રા સૌથી વધુ હોય છે. રેશમના કીડા કયા વૃક્ષ ઉપર ઉછેરવામાં આવે છે? તો રેશમના કીડા જે છે તે સેતુર નામના વૃક્ષ ઉપર ઉછેરવામાં આવે છે. પેસ્ચ્યુરાઇઝેશન માટે દૂધને કેટલા તાપમાને ગરમ કરવામાં આવે? તો પેસ્ચ્યુરાઇઝેશન એક પ્રક્રિયા છે, તે પ્રક્રિયા કરવા માટે દૂધને 70 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરવામાં આવે છે. દિશા નક્કી કરતા સાધનને શું કહેવામાં આવે? તો હમણાં મેં આગળ એક એક્ઝામ્પલ આપ્યું હતું કે દરિયામાં તો કાંઈ રસ્તો હોવાનો નથી, તો દરિયામાં રસ્તો શોધવા માટે કે દિશા નક્કી કરવા માટે હોકાયંત્ર નામના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે, જે હંમેશા ઉત્તર દિશામાં તેની ચુંબકીય સોય હોય છે, તે ઉત્તર દિશામાં સ્થિર થાય છે, જેના દ્વારા જાણી શકાય કે આ દિશા ઉત્તર છે. જો ઉત્તર દિશા મળી જાય પછી તો ચારેય દિશા મળી જ જવાની છે, માટે દિશા નક્કી કરવા માટે હોકાયંત્રનો ઉપયોગ થાય છે. સામાન્ય તાપમાને કયું અધાતુ તત્વ પ્રવાહી સ્વરૂપે મળી આવે છે? તો સામાન્ય રીતે બ્રોમિન નામનું અધાતુ તત્વ પ્રવાહી સ્વરૂપમાં મળી આવે. પાણીને જંતુરહિત બનાવવા માટે તેમાં શું નાખવામાં આવે? તો પાણીને જંતુરહિત બનાવવા માટે તેમાં ક્લોરીન નાખવામાં આવે છે. ઘણી વખત ક્લોરીન વધુ પ્રમાણમાં હોય તો આપણને પાણીમાં દવાની વાસ આવે છે. આપણે જે બોલીએ છીએ કે પાણીમાં આજે દવા વધારે નખાઈ ગઈ છે, આ તે ક્લોરીન એમાં ઉમેરવામાં આવે છે. પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું કદ પ્રમાણ કેટલું હોય છે? તો પાણીનું અણુસૂત્ર છે H2O, જેમાં હાઇડ્રોજનના 2 પરમાણુ અને ઓક્સિજનના 1 પરમાણુનો સમાવેશ થાય છે. એટલે કે પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું કદ પ્રમાણ 2:1 છે. વનસ્પતિમાં લીલો રંગ જે હોય છે તે શેને આભારી છે? તો વનસ્પતિમાં લીલો રંગ હરિતકણોને આભારી હોય છે. હાડપિંજરમાં કયું હાડકું સૌથી લાંબુ અને મજબૂત હોય છે? તો હાડપિંજરમાં સૌથી લાંબુ અને મજબૂત હાડકું જે હોય છે તે સાથળનું હોય છે. ત્યારબાદ છે, લાળમાં કયો પદાર્થ આવેલો હોય છે? તો લાળમાં ટાઇલિન નામનો ઉત્સેચક જેને કહેવાય તે પદાર્થ આવેલો હોય છે. ઇન્સ્યુલિન નામનો અંતસ્ત્રાવ કઈ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે? તો ઇન્સ્યુલિન અંતસ્ત્રાવ સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થાય છે. વિટામિન એ ની ઉણપથી કયો રોગ થાય છે? તો આગળના વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું ભાગ 1માં કે વિટામિન એ ને એ ફોર રતાંધળાપણું, B for beriberi, C for scurvy અને ડી ફોર સુક્તાન, એટલે કે વિટામિન એ ની ઉણપથી રતાંધળાપણું નામનો રોગ થાય છે. બાળકના આહારમાં જરૂરી પ્રમાણમાં પ્રોટીન ન હોય તો તેને કયો રોગ થાય છે? તો પ્રોટીનની ઉણપથી, એટલે કે પ્રોટીન ઓછા પ્રમાણમાં હોય અથવા તો ન હોય ત્યારે ક્વોશિયોરકોર નામનો રોગ થાય છે, ક્વોશિયોરકોર. ત્યારબાદ છેલ્લા 3 કે 4 પ્રશ્નો છે તે જોઈ લઈએ. ખોરાકમાંથી મળતી ઉર્જાને કયા એકમમાં માપવામાં આવે છે? તો ખોરાકમાંથી મળતી ઉર્જાને કેલરીમાં માપવામાં આવે છે. આહારમાં આયર્નની ઉણપથી કયો રોગ થાય છે? તો આહારમાં આયર્ન પણ જરૂરી છે. આયર્ન જો ખોરાકમાં ન હોય તો પાંડુ રોગ નામનો રોગ થાય છે. શરીરમાં આયોડિનની ઉણપથી કયો રોગ થાય છે? આપણે જોઈએ છીએ કે મીઠામાં આયોડિન ભરપૂર માત્રામાં હોય છે, જે ટાટા નમક આપણે કહીએ છીએ કે તેમાં આયોડિનનું પ્રમાણ હોય. પણ જો આયોડિનનું પ્રમાણ શરીરમાંથી ઘટી જાય તો ગળાના ભાગે બહુ મોટી થેલી જેવું બની જાય છે, જે ગોઈટર રોગના નામે ઓળખાય છે. તો આહારમાં જો આયોડિનની ઉણપ હોય, એટલે કે એની ક્ષતિ હોય, તો ગોઈટર નામનો રોગ થાય છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે, ક્ષ કિરણોના શોધક કોણ હતા? તો ક્ષ કિરણો કે જેને આપણે એક્સરે કહીએ છીએ, તે ક્ષ કિરણો ના શોધક જે છે તે રોન્ટજન હતા. તો મિત્રો, આ હતા આપણા સામાન્ય વિજ્ઞાનને લગતા 100 MCQ પ્રશ્નો. જો આવા ને આવા સામાન્ય વિજ્ઞાનને લગતા વધુ પ્રશ્નો તમે અભ્યાસ કરવા માંગતા હોય તો મને કોમેન્ટમાં જણાવશો અને વિડીયો જો તમને થોડોક પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને લાઇક કરશો જેથી મને મોટિવેશન મળી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર.